જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, તમે જે વિડીયોમાં ઇનોવા ગાડી જોઈ રહ્યા છો, Toyota Innova Crysta બે હજાર સત્તરનું મોડલ, ડીઝલ એન્જિન ગાડી છે. એમટી વર્ઝનની ગાડી જોવા મળી રહેશે. ક્રિસ્ટા ઇનોવા ગાડી વેચી દેવાની છે. ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે. સાચવેલી ગાડી છે, એન્જિન પાવરફુલ છે, કંપની કન્ડિશનમાં ગાડી જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે Toyota Innova વેચવાની છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. આ ગાડી વિશેની બધી જ માહિતી આ વિડીયોમાં મળી રહેશે. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વીડિયો તમને સૌથી પહેલાં મળતા રહે. વીડિયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વીડિયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો આ ગાડીના માલિકનો નંબર, ગાડીની કિંમત અને આ ગાડી ક્યાં જોવા મળશે તેની બધી જ માહિતી આ વિડીયોમાં મળી રહેશે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. મિત્રો, તમે જે ઇનોવા ગાડી જોઈ રહ્યા છો, ગાડી વેચી દેવાની છે. મોડલ બે હજાર સત્તરનું મોડલ છે, વન ઓનર ગાડી છે. ગાડીનો ફૂલ વીમો શરૂ છે. ફૂલ જવાબદારી સાથે, ગેરંટી સાથે આ Toyota Innova વેચી દેવાની છે. અત્યાર સુધીમાં આ ગાડી સિત્તેર હજાર કિલોમીટર ચલાવેલી ગાડી છે, વન ઓનર ગાડી છે. મિત્રો, તમારે જો આ ઇનોવા ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડીના માલિકનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો આ ઇનોવા ગાડીના માલિકનો નંબર તમે જ્યાં વીડિયો જોઈ રહ્યા છો, વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે. માલિકનો નંબર, તમે તેમને ફોન કરી શકો છો. આ ઇનોવા ગાડીના માલિકનો નંબર નેવું નવ્વાણું પંદર છપ્પન એક્યાસી તે ગાડીવાળા ભાઈનો નંબર છે. તમે તેમને ફોન કરીને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. વ્હાઇટ કલરમાં ગાડી, એન્જિન પાવરફુલ, નોન એક્સિડેન્ટ ગાડી, સુરત જિલ્લાનું જ પાર્સિંગ છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરી દો તો ગાડી તમને પ્રોપર સુરત ખોડલ મોટર્સમાં સુરત જોવા મળી રહેશે. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે ગાડી ખરીદી શકો છો. એન્જિન પાવરફુલ જોવા મળી રહેશે. સાચવેલી ચોખ્ખી ગાડી છે. ગાડીમાં કોઈ ફોલ્ટ કે વાંધો નથી. ફૂલ જવાબદારી સાથે Toyota Innova વેચી દેવાની છે. મિત્રો, ગાડીના કિંમત વિશે વાત કરી દઉં તો ગાડીની કિંમત સોળ લાખ ને એકાવન હજાર રાખેલી છે. કિંમત અંદાજિત છે, કિંમતમાં ફેરફાર થઈ જશે તેવું ગાડીના માલિક જણાવે છે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય આ ગાડી, તો તમે જઈ શકો છો. પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે, કારણ કે જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. મિત્રો, તમારે કોઈ પણ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય, વીડિયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર વાહનની બધી વિગતો ફોટા સાથે આપણા વોટ્સએપ નંબર પર બધી વિગતો મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વીડિયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું. આપણે જાહેરાતનો કે વીડિયો બનાવવાનો કોઈ પણ પ્રકારનો ચાર્જ લેતા નથી. બિલકુલ ફ્રીમાં વીડિયો બનાવી આપીશું.